તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર તળાજાથી મામા મિત્ર મંડળ તરફથી આપણે સબૂતરાનું યોગદાન આવ્યું, તો ટેમ્પો લઈ અને તળાજાથી આપણી જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર પહોંચી ગયા છે. નહીં જોવો તમે અમારા વિડીયો જોવો નહીં, કારણ કે સેવાના વિડીયો અત્યારે કોઈ જોતું જ નથી. પણ આ મિત્રો ખરા તડકાના તળાજાથી ભલામણા ટેમ્પામાં જો યોગદાનમાં દેવા માટે સબૂતરો લાવ્યો હોય તો તમારી ફરજ બને કે વિડીયોને શેર કરીને જય બજરંગી ફેસબુક પેજ છે એનો ફોલો કરવાનો, કારણ કે આ ખાડા ખડિયા વિસ્તાર છે અને આ તમામ એમના સાથી મિત્રો તમે જોઈ શકો છો, આખું ગ્રુપ આપણી સાથે જીવદયા ટીમ ઢુંઢસરની મુલાકાતે અને અમારી માટે સરસ મજાની યોગદાન રૂપે સબૂતરો લઈને આવ્યા છે. પોતાની જાત મહેનતથી રાત દિવસ એક કરીને બનાવેલો છે, પોતાના હાથે જ તે તમે જોઈ શકો છો. તો ખરેખર આપણે એના માટે સિમેન્ટ, રેતી, કપસી એ બધું જોઈશું. તો આપણે દિનેશભાઈ, મુકેશ કાકા અને જીગા કાકા ત્રણે આપણે કપસી અને રેતી લઈને આવી ગયા છો. તમે જોઈ શકો છો, ખરેખર મહેનત કરતા હોય, સાચી લાગણી હોય, ભાવ હોય તો મિત્રો ખરેખર આ વિડીયોને શેર કરજો વધુમાં વધુ, કારણ કે આપણે જીવદયા ટીમ ઢુંઢસરમાં સિમેન્ટ પણ જોવે તો ગોવિંદ કાકા સિમેન્ટ લઈને પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો એના હાથમાં સિમેન્ટ છે અને આપણે આ સબૂતરાને ઊભો કરવામાં મહા મહેનત થાય, કારણ કે આ જગ્યા ઉપર આપણે ખાડો કરવાનો છે. તો બધાએ વિચારીને નક્કી કરવી છે કે કઈ જગ્યા ઉપર સબૂતરો ખોડવો, શા માટે અને કેટલો ઊંડો આપણે ખાડો કરવો. અમે બધા સાથે મિત્રો તમે જોઈ શકો છો બધા ઊભા અને આ સબૂતરાને ઊભો કરીને જ્યાં આપણે લગાડવાનો છે ત્યાં લઈ જવામાં આવશે. આપણી સાથે વડીલમાં બનુક્કા પણ હાજર છે. તમે જોઈ શકો છો સતત આપણે અવારનવાર બધા સાથી મિત્રો એક સાથે મહેનત કરતા હોય છે. તો આ કાળુભાઈની બધા જો પાઇપલાઇન લઈને ભાગી ગયા અને પાછળ પાછળ સબૂતરો આવે છે. આવડા આ છે શશિકાંતભાઈ, જેમને આપણને ખૂબ સારું એવું યોગદાન આપ્યું છે અને આપણા દરેક વિડીયોમાં ખૂબ ફૂલ સપોર્ટ અને સારો એવો સાથ સહકાર લાઇક કોમેન્ટથી આપણને કરતા હોય છે. મિત્રો ખરેખર તમને આ જગ્યા ઉપર આ સેવા કરવાનો ટાઈમ ન મળે, મોકો ન મળે, કોઈ વાંધો નહીં, કોઈ જાતનું ટેન્શન નહીં લેતા. તમારે ખરેખર સેવા કરવી છે, મહેનત કરવી છે તો આપણી આ તમામ વિડીયો છે આપણા જય બજરંગી ફેસબુક પેજના, એને તમે લાઇક કરીને શેર કરશો એ પણ તમારી મોટામાં મોટી સેવા છે. કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો આપણે આ જે પણ કાર્ય કરવી છે એ બધા સોશિયલ મીડિયાના આધારે કરવી છે. તમે વિજયભાઈને જોઈ શકો છો, જીવદયા ટીમ ઢુંઢસરના મેમ્બર એવા ગોહિલ વિજયભાઈ પોતાની જાતે પાવડો લઈ અને બાજુમાં આપણા લાલજીભાઈ પણ છે. તો બધા જ સાથે મિત્રો એકાએક ખંભે ખંભો મિલાવી અને ખૂબ મહેનત કરતા હોય છે. ખાડો કરી અને આપણે એને વ્યવસ્થિત રીતે સબૂતરો ઊભો થાય, પવન હોય, વાવાઝોડું હોય કે ગમે એવો વાવાઝોડું કે પવન હોય છતાં પણ સબૂતરાને કાંઈ ન થાય એ રીતે આપણે મજબૂત રીતે એને ઊભો કરવાનો છે. તો એના માટે મહેનત કરી. પાછળ તમે જોઈ શકો છો કાળુભાઈ રેતીનો બાસ્કુ લઈને આવે છે, વજનદાર છે. તમે મિત્રો ખરેખર આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. આપણે બાસ્કુ મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. હવે વધારે કાંઈ નથી કહેતો મિત્રો, આ બધા યુવાનો છે એ ખરા તડકાના અને પોતાનું કામ પાડીને સેવા કરવા આવેલા છે. અત્યારે સબૂતરાના બોલ ફિટ કરવામાં આવે છે. મિત્રો તમે એક વિચાર કરો કે આ બધા નવરા નથી, કોઈ પોતાનું કામ ધંધો પાડી અને એક સેવાનું કાર્ય છે, એટલે એને આગળ લઈ જવા માટે, ધક્કો મારવા માટે કાંઈક પ્રગતિના પંથે આપણે સારું કાર્ય કરી શકીએ. અને આ જગ્યામાં શૂન્યમાંથી સર્જન કરવાનું છે, એટલે વૃક્ષ વાવો પક્ષી લાવો એવું વિજયભાઈ કહેતા હોય છે. એટલે બધા અમે તડકાના મહેનત કરવી છે અને આ મહેનતને જો અમારે રંગ લાવવો હોય તો તમારા બધાના સાથ સહકારની અને ફૂલ તમારા બધાના સપોર્ટની જરૂર છે. મિત્રો, અમે એમ નથી કહેતા કે તમે યોગદાન આપો, તમે પક્ષીઓની સણમાં મદદ કરો, કોઈ પણ જાતની મદદ ન કરો તો કાંઈ નહીં, પણ એક આ ફોનમાં તમે જે વિડીયો અમારો જોવો છો એને તમે એમને ન કાઢો, એમને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારો આખો વિડીયો જોવો. અને અંદર બીજા બધા ઘણા વિડીયો છે, તમે જોઈ શકો છો અંદર કે એમાં અમે કેટલી મહેનત કરવી છે. અને બીજા નંબરમાં મિત્રો કે આ એક સેવાનું કાર્ય છે અને અબોલ જીવો માટે અમે જે પણ સેવા કરવી છે એ અબોલ પક્ષી માટે કરવી છે. આ જગ્યા ઉપર અમારે શૂન્યમાંથી સર્જન કરવાનું છે, એટલે શૂન્યમાંથી સર્જન કરતાં મિત્રો ઓછામાં ઓછા 10થી 5 વર્ષ લાગશે, કારણ કે આ જગ્યામાં પાણા એવા છે, ખાડા ન થાય, વૃક્ષ સોંપવા હોય તો વધારે મહેનત કરવી પડે. અને અત્યાર સુધીમાં અહીંયા આપણે નાનું એવું એક પક્ષી ઘર બનાવ્યું છે, 5 ચબૂતરા છે અને આ એક છઠ્ઠો ચબૂતરો આવી ગયો છે જીવદયા ટીમ ઢુંઢસરના સ્થળ ઉપર. તેમજ આપણે આ જગ્યા ઉપર ડારની વ્યવસ્થા કરેલી છે, થ્રી પીસ લાઇટની વ્યવસ્થા કરેલી છે. તો ટીપે ટીપે સરોવર ભરાય એમ મિત્રો આપણે બધું ધીમે ધીમે જે કાર્ય કરવી એ કરતા રહેવી છીએ. બસ તમારે આ દિનેશગીરી કેવી રીતે ખાડો ગાળે તમે જોઈ શકો છો. ટીકમમાં જેમ આપણે ડારની ડમરી ઉડે એમ ટીકમનો આ ડમરી ઉડે છે અને બહુ કઠણ ધરતી છે, જમીન છે, એટલે વાર તો લાગશે મિત્રો. ખરેખર તમે કોઈ કંટાળતા નહીં, આપણા બધા વિડીયો આવા આવશે, અલગ હશે તો અલગ મેકશું. બાકી અમારા વિડીયો કુંડા ભરવાના, પાણીના, પક્ષીને પાણી પાવાનું, પછી વૃક્ષ પાવાના, વૃક્ષ મોટા કરવાના. તમને ખબર નહીં હોય, એક વૃક્ષમાંથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. જો હું અહીંયા રીતસર સમજાવવા બેહું તો વિડીયો ટૂંકો પડે મિત્રો. ખરેખર કહું છું, તમે લાઈક કોમેન્ટ કરીને અમને તમે વિડીયો શેર કર્યા દેજો. શેર કરશો તો અમારા માટે ખૂબ સારી એવા સેવા, તમે આ સેવા કરો એ વિડીયો શેર કરીને પણ તમે સેવા કરી શકો છો. કારણ કે આ વિજયભાઈ જે મહેનત કરે છે એ ખાડો બહુ કઠણ છે અને પાવડે ને પાવડે જો એમાંથી ગાળ કાઢવામાં આવે તો મિત્રો ઘણી બધી મહેનત થાય છે. એટલે સતત કહું છું કે અમારા જય બજરંગી ફેસબુકમાં તમારા ડેઈલી સર્વિસના વિડીયો આવે છે. કાળુભાઈ આવી ગયા છે, કાળુભાઈ કોચ લઈને ખાડો ગાળે છે, પણ ખાડો કાંઈ ગળાતો નથી, બરોબર છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે જે થાય એ મહેનત કરીશું, ખાડો ગળાય એટલો ગાળવી. બાકી આમ આમ હાથ ઊંચા કરીને ગોટો વાળીને સમય કાઢીને કોકને અમને કોચ આપી દેવાની છે. એટલે વધારે કાંઈ નથી કહેતો મિત્રો.
આપણી યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj, એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીવ દયા ટીમ ઢુંઢસર લખો એટલે એમાં આપણે આવી જશે. તેમજ મારો મોબાઈલ નંબર છે 7096300720, 7096300720. તમે જોઈ શકો છો કેટલી બધી વાર લાગે છે, કારણ કે આ તમને જે ઝાડવાની બધું દેખાય છે, ખાડા ખાડા ખાડા, એમાં આપણે બને એટલા વૃક્ષ વાવવાના છે. 5, 10, 15, 20, 25, 1000, 2000, 8000, ગમે એટલા વૃક્ષ આપણથી જે સોંપાશે એ આપણે સોંપશું. તે વધારે કાંઈ નથી કહેતો, તમે મહેનત ગમે તો તમારે વીડિયો જોવાનો છે, મહેનત ગમે તો શેર કરવાનો છે, બાકી મફતમાં નથી કરવાનો. અને કરતાંય તમને કંટાળો આવતો હોય તો આપણા વીડિયો તમે ન જોતા, બીજું કાંઈ નહીં. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ. આપણે તો આવું જ કામ કરવાનું છે. તમે બધા સાથ સહકાર આપો છો હોય એનો આભાર, ન આપતા હોય એનો ડબલ આભાર. એટલે વધારે કાંઈ નથી કહેતો મિત્રો. આપણી બાજુમાં શશિકાંતભાઈ ઊભા છે, એમનો તો હું દિલથી આભારી છું કાયમ માટે, કારણ કે આજે આપણી ચબૂતરાનું જે યોગદાન આપ્યું છે એ બહુ મહત્ત્વનું છે. ખાડો ગાળીને કમ્પ્લીટ કરી દીધો છે. તમે જોઈ શકો છો ચબૂતરો ઊભો કરવામાં બધા સાથી મિત્રો મહેનત કરે છે. પણ એક દિના સમયે અમારે એવું છે કે ભાઈ આ જગ્યા ઉપર ઘણા બધા વૃક્ષ વાવવા છે, ઘણા બધા પક્ષી લાવવા છે. બાકી મોરલો એક નંબર છે, ચબૂતરો એક નંબર છે અને મામા મિત્ર મંડળ તળાજા એ પણ બે નંબર ને એક નંબર ને કાંઈ ઘટે જ નહીં એવા બધા યુવાનો છે, સેવાભાવી યુવાનો છે. સોશિયલ મીડિયામાં ક્યારેય આવતા નથી, પણ અમારી જીવદયા ટીમ ઢુંઢસરનું માન રાખીને પહેલી વાર સોશિયલ મીડિયામાં એમને આપણે લીધા છે. એના વીડિયો, ફોટા બધું પોસ્ટ આપણે કર્યું છે. ગોવિંદભાઈ માલ બનાવે છે, કપસી છે, રેતી છે, બધું તાત્કાલિક મિત્રો છે. એટલે હું કાંઈ નથી કહેતો, વધુમાં વધુ આપણા વિડીયાને શેર કરજો, લાઈક કરજો. બાકી ચબૂતરો તમે જોઈ શકો છો કેવો જોરદાર ચબૂતરો ઊભો થઈ ગયો છે. અને આમાં જ્યારે પક્ષી સણ હમણાં થોડીક વારમાં આપણે ચબૂતરો ઊભો પણ કરી દઈશું. તમે જોઈ શકો છો કામકાજ કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે અને આપણો ચબૂતરો ફર્સ્ટ ક્લાસ થઈ જાય, એક નંબર. જોઈ શકો છો મિત્રો, ખૂબ આ બધાનો આભાર. રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હરાવાના કરે. હવે મને નથી જોવાનો, પાછળ આ બધા યુવાનો બેઠા છે અને આ ચબૂતરો છે એ તમારે જોવાનો છે. તળાજાથી મામા મિત્ર મંડળ એટલે કે આ બધા તમે જોઈ શકો છો યુવાનો, એ અમારી જીવદયા ટીમ ઢુંઢસરમાં આ ચબૂતરો જે છે ને એ ખાલી ચબૂતરો નથી, પણ એમાં એનો ભાવ, પ્રેમ, લાગણી અને દયા છે. ત્યારે મારે કહેવું હોય ત્યારે કે રાજ રીત જતી કરી ખડ જો હવજ ખાય, કે રાજ રીત જતી કરી ખડ જો હવજ ખાય તો લાજે સિંહણના દૂધડા અને એને ભાવની ભોઠેપ થાય. મિત્રો, પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને એક સાથે ઘરનું કામ કરવાનું અને રાત્રે જ્યારે સમય મળે ત્યારે આ ચબૂતરો બનાવ્યો. અને અત્યાર સુધીમાં અમારા માટે જો લાગણીકારક ગિફ્ટ હોય કે યોગદાન હોય તો આ સબૂતરો છે. એની હર હંમેશ અમે ચોખ્ખાઈ રાખશું, સાર સંભાળ કરીશું અને કાયમ જીવદયા ટીમ ઢુંઢસર તળાજા મામા મિત્ર મંડળ તરફથી એમનો આભારી રહેશે, કારણ કે એક પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આ જગ્યા ઉપર આવવો અને પોતાની જાતે ખાડા કરીને માલ બનાવીને સૈન લાવીને કુંડા ભરીને એ બધું કાર્ય કમ્પ્લીટ કરીને જાય તો એ સારી વાત છે. તો વધારેમાં વધારે જય બજરંગી ફેસબુક પેજ છે આપણું, એ વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને મામા મિત્ર મંડળ માટે એક કોમેન્ટ કરજો એવી કાળુભાઈની બે હાથ જોડીને પ્રાર્થના છે. બાકી રાયરાને રામ રામ ને સીતારામ, બરોબર.